નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની.
આપ ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી વધી. પોલીસે પંદર દિવસના રિમાન્ડની કરી હતી માંગ. કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. હાઈકોર્ટે તથ્ય પટેલની જામીન અરજી ફગાવી. સરકારી વકીલે કહ્યું, તથ્યના નિવેદનને જોતા તેને અકસ્માત થવાની શક્યતાનું હતું નોલેજ. હવે સુપ્રીમ કોર્ટ સિવાય બધા જ દ્વાર બંધ. મોરબી નકલી ટોલ નાકા મુદ્દે ભાજપ અગ્રણીના આગોતરા જામીન થયા રદ. આઠ દિવસ બાદ પણ નથી પકડાયા આરોપી. જન્મદિવસે જ ભજનલાલ શર્માએ લીધા રાજસ્થાનના નવા મુખ્યમંત્રી તરીકે શપથ. ડેપ્યુટી સીએમ તરીકે દિયા કુમારી અને પ્રેમચંદ બેરવાને પણ શપથ લીધા. પીએમ મોદી પણ રહ્યા ઉપસ્થિત. શેરબજારમાં જબરદસ્ત તેજી. સેન્સેક્સ એકોતેર હજારને પાર. નિફ્ટીમાં પણ જોરદાર તેજી સાથે નવા શિખર પર પહોંચ્યું માર્કેટ.
સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું ચૈતર વસાવાની. ડેડિયાપાડાથી ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના મોટા નેતા છે. છેલ્લા ઘણા સમયથી ફરાર હતા, પોલીસ સ્ટેશન હાજર થયા છે. આ તમામ વચ્ચે રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. કેટલા રિમાન્ડ મળ્યા છે જોઈશું આ રિપોર્ટમાં. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાથી ધારાસભ્ય અને આદિવાસી નેતા chaitar vasava ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. એક તરફ એકસો બ્યાસી ધારાસભ્ય અને બીજી તરફ ચૈતર વસાવાના જેલના સમાચાર. એક શબ્દમાં કહીએ તો ગુજરાત માથે લીધું છે. ચૈતર વસાવાના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. કેટલા દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે, સરકારી વકીલે શું કહ્યું, તેમના વકીલ બનેલ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું અને તેમના પત્નીએ શું કહ્યું, આ તમામ વાત આ વિડીયોમાં જાણીશું. સૌપ્રથમ વાત કરીએ કે આ કેસ શું હતો, શું મહત્વનું બન્યું. ચૈતર વસાવાની બોતેર કલાકની પૂછપરછ. ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર. ચૌદ દિવસના માંગવામાં આવ્યા હતા રિમાન્ડ. ગોપાલ ઇટાલિયાએ કરી હતી ધારદાર દલીલ. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે કેસ મોટો છે તો આટલી મોડી એફઆઈઆર કેમ? અઢાર ડિસેમ્બર બપોરના બાર વાગ્યા સુધીના રિમાન્ડ કરવામાં આવ્યા છે મંજૂર. chaitar vasava જેલમાં છે, પૂછપરછ ચાલી રહી છે. આ તમામ વચ્ચે સરકારી વકીલ શું કહી રહ્યા છે સાંભળો.
ફાયરિંગ થયેલું એ હથિયાર જે છે એ કબજે કરવાનું હોય એ બાબતે દલીલ રેડી. બીજું જે સાઠ હજાર રૂપિયા સરકારી કર્મચારીઓ પાસેથી જે મેળવ્યા હતા એમાંથી ત્રીસ હજાર રૂપિયા રિકવર થયા હોય આગળ આરોપી પાસેથી, આજે ત્રીસ હજાર રૂપિયા હજી બાકી હોય એ રિકવર કરવાના હોય. બીજું આ ગુનો નોંધાણ્યા એના એક મહિનો ને બાર દિવસ થયા હોય અને આરોપ કાલે જ હાજર થયા હોય ધારાસભ્યશ્રી અહીંના જે ધારાસભ્ય, એટલે એ ક્યાં હતા એ બાબતે પણ તપાસ કરવાના પોલીસ અધિકારીએ રિમાન્ડના મુદ્દામાં જણાવ્યું હોય અને એના આધારે આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ નામદાર કોર્ટે પાંચે પાંચ આરોપીના દિન ત્રણના એટલે અઢાર બાર બે હજાર ત્રેવીસ બપોર બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા વર્તમાન સમયમાં ચૈતર વસાવાના કેસમાં વકીલ છે. તેમણે વકીલાત શરૂ કરી દીધી છે. આ તેમની પાસે મોટો કેસ છે અને તેમની જ પાર્ટીના મોટા નેતા છે. સ્વાભાવિક છે ધારદાર દલીલો કરશે. તેમણે ધારદાર દલીલો પણ કરી. સામે ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ ઘટાડતા ઘટાડતા ગોપાલ ઇટાલિયા ત્રણ દિવસ સુધી લાવવામાં સફળ રહ્યા.
ચૈતરભાઈ વિરુદ્ધમાં રાજકીય આદેશો અનુસાર રાજકીય દુષ્પ્રેરણાથી ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને એ એફઆઈઆરના અનુસંધાનમાં ચૈતરભાઈ ગઈકાલે પોલીસ સમક્ષ હાજર થયા સામે ચાલીને, અને આજે પોલીસે એમને કોર્ટમાં રજૂ કર્યા અને ચૌદ દિવસના રિમાન્ડ માગ્યા. તો અમે એને પોલીસની જે રિમાન્ડ અરજી છે એની સામે અમારો પક્ષ રાખ્યો, દલીલો કરી અને કોર્ટે બંને પક્ષોને સાંભળ્યા પછી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મને એમ લાગે છે કે આવનારા દિવસોમાં ચૈતરભાઈને ચોક્કસ ન્યાય મળશે.
ચૈતર વસાવાનો કેસ જ્યારથી સામે આવ્યો છે, chaitar vasava જ્યારથી ફરાર છે ત્યારથી ચૈતર વસાવાના પત્ની પણ સામે આવી રહ્યા છે. તે પણ કેટલીક માહિતી મીડિયા વચ્ચે આપી રહ્યા છે. આ તમામ વચ્ચે લોકો કહી રહ્યા છે કે ચૈતર વસાવાના પત્ની જે બહાર આવ્યા છે તેનો મોટા પ્રમાણમાં ફાયદો ચૈતર વસાવાને થઈ શકે છે. ચૈતર વસાવાના પત્ની ચૂંટણી લડી શકે છે તેવી પણ કેટલાક લોકો વાત કરી રહ્યા છે. આ તમામ સંજોગોમાં શું કહ્યું તેમના પત્નીએ, સાંભળો.
પોલીસ તંત્ર તરફથી તો ચૌદ દિવસની રિમાન્ડ માંગવામાં આવેલી હતી, પણ અમારા વકીલે વકીલે દલીલ કરી એટલે અમને ત્રણ દિવસ એમને ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે. એટલે ત્રણ દિવસના રિમાન્ડમાં એ લોકો પૂછતાછ કરશે અને એ લોકોની ત્રણ દિવસની રિમાન્ડ પૂરી કરશે. હવે એ લોકોએ તો એફઆઈઆરમાં ખોટી રીતે બધી નોંધ કરી છે, એટલે આ એમને ફસાવા માટેનું આ ષડયંત્ર છે. અને જો હવે એમણે એફઆઈઆરમાં ખોટી રીતે નોંધ કરી છે, છતાં પણ ધારાસભ્ય હવે સામેથી ત્યાં પોલીસ સ્ટેશને જાતે જઈને હાજર થયા છે, એટલે એફઆઈઆરમાં આ બધાની નોંધ ખોટી રીતે કરવામાં આવેલી છે.
કેટલાય લોકો કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલમાં રહેશે તો તેની વોટ બેંક વધશે, તેની વોટ ટકાવારી વધશે, પરંતુ આમ આદમી પાર્ટી કદી પણ નહીં ઈચ્છે કે ચૈતર વસાવા જેલમાં રહે અને લોકસભા ચૂંટણી લડે. આ તમામ વચ્ચે ચૈતર વસાવાને બહાર લાવવા માટે આમ આદમી પાર્ટી પણ કેટલાય પ્રયત્નો કરી રહી છે. આ તમામ વચ્ચે કેટલાય સવાલો સામે આવી રહ્યા છે. સવાલ એ છે કે ચૈતર વસાવાને જેલવાસ મળશે કે નહીં? ચૈતર વસાવા જેલમાંથી ચૂંટણી લડે તો ફાયદો કોને અને કેટલો? ચૈતર વસાવાની પૂછપરછમાં શું થશે કોઈ મોટો ધડાકો? ચૈતર વસાવાને લોકસભા ચૂંટણી જીતાડવામાં મળશે સફળતા? મનસુખ અને મુમતાઝ સામે ચાલશે ચૈતરની નેતાગીરી? તો ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થઈ ચૂક્યા છે. બોતેર કલાક પૂછપરછ કરવામાં આવશે. આ વચ્ચે કોઈ ધડાકો થાય તો નવાઈ નહીં. chaitar vasava બહાર આવે છે કે અંદર જ રહે છે એ પણ સવાલ છે. chaitar vasava ચૂંટણી લડશે કે નહીં એ પણ હજુ સવાલ જ છે. અને chaitar vasava ચૂંટણી જેલમાંથી લડે છે તો જીતશે કે નહીં એ પણ સૌથી મોટો સવાલ છે. ચૈતર વસાવાને જેલવાસ થશે કે નહીં આ સૌથી મોટો સવાલ છે, પરંતુ આ તમામ વચ્ચે તેમના પત્ની પણ ખૂબ જ એક્ટિવ થતા જોવા મળી રહ્યા છે.
તેમણે Gujarat Tak સાથે વાત કરી હતી, શું કહ્યું સાંભળો.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટમાં જ્યારે આજે રજૂ કરાયા હતા ત્યારે કોર્ટમાં સરકારી વકીલ અને ચૈતર વસાવાના જે વકીલ છે તેઓના સામે દલીલ થઈ હતી. ત્યારબાદ કોર્ટે ત્રણ દિવસના chaitar vasava સહિત અન્ય જે આરોપી છે તેમના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. ત્યારે આપણી સાથે ચૈતરભાઈ વસાવાના પત્ની વર્ષાબેન છે. વર્ષાબેન, જે કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે ને કોર્ટનો આજે આજે ફેસલો છે એ લઈને શું કહેશો?
હવે જે પોલીસ તંત્ર તરફથી તો ચૌદ દિવસની રિમાન્ડ માંગવામાં આવેલી હતી, પણ અમારા વકીલે વકીલે દલીલ કરી એટલે અમને ત્રણ દિવસ એમને ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે. એટલે ત્રણ દિવસના રિમાન્ડમાં એ લોકો પૂછતાછ કરશે અને એ લોકોની ત્રણ દિવસની રિમાન્ડ પૂરી કરશે.
ખાસ કરીને જે એમની સામે જે કેસ થયો છે એ લઈને તમે શું કહેવા માંગો છો કે તેમને જે આજે ગઈકાલે તે કોર્ટમાં પોલીસ સમક્ષ જે એમને સરેન્ડર કર્યું અને એમની સામે જે ફરિયાદ થઈ છે વન વિભાગના કર્મચારીઓને માર મારવાની અને એક રાઉન્ડ ફાયરિંગ જે હવામાં કર્યું છે એ કેસ છે, એ બાબતે શું કહેશો?
હવે એ લોકોએ તો એફઆઈઆરમાં ખોટી રીતે બધી નોંધ કરી છે, એટલે આ એમને ફસાવા માટેનું આ ષડયંત્ર છે. અને જો હવે એમણે એફઆઈઆરમાં ખોટી રીતે નોંધ કરી છે, છતાં પણ ધારાસભ્ય હવે સામેથી ત્યાં પોલીસ સ્ટેશને જાતે જઈને હાજર થયા છે, એટલે એફઆઈઆરમાં આ બધા નોંધ ખોટી રીતે કરવામાં આવેલી છે એમને ફસાવા માટે.
તમે શું અપેક્ષા રાખી રહ્યા છો કોર્ટ પાસેથી અને જે ન્યાયાલય પાસે તમારી શું માંગ છે?
અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે. અમને અમને ન્યાયતંત્ર પર ભરોસો છે એટલે અમને ન્યાય મળશે એ અમને વિશ્વાસ છે ન્યાયતંત્ર પર, એટલે એટલે ચૈતરભાઈ પણ સામેથી હાજર થયા છે, એટલે ન્યાયતંત્રમાંથી અમને ન્યાય મળશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ.
પરંતુ જે જે તમે કીધું કે એમની સામે જે ગુનો નોંધાયો છે એ ખોટો છે, પરંતુ એક મહિનાની ઉપર એ છુપાઈ રહ્યા હતા, એ પણ એમની સામે એક છે કે તે એક મહિના સુધી કેમ સામે રહ્યા, જો સાચા હોત તો, એ બાબતે તમારે શું કહેવું છે?
એ હવે એફઆઈઆરમાં એ લોકોએ ખોટી રીતે બધા ગુના દાખલ કર્યા તો પછી ત્યાં હાજર થઈને શું કરવાનું, એટલા માટે હાજર નથી થયા.
બીજું કે હાલમાં જે ચૈતરભાઈ અને એમના જે બીજા પત્ની છે શકુંતલાબેન, એ બંને અત્યારે પોલીસ હિરાસતમાં છે. ઘરની વાત કરીએ તો ફેમિલીમાં કોણ કોણ છે ને કોની કોણ સાથે કેવી રીતે તમે રહો છો ને કેટલી તમને તકલીફ પડે છે અને કેવી રીતે બધું મેનેજમેન્ટ કરો છો?
હવે અમારે ત્રણ બાળકો છે અને હું છું ઘરે, એટલે અમને આ રોજ તો તકલીફ વધારે અમને પડે જ છે ઘરે. હવે છોકરાઓ પણ રોજ શોધે છે મા બાપ મા બાપ ક્યાં છે, ક્યારે આવશે, કેટલા દિવસ લાગશે, રોજ જ પૂછે છે, એટલે તકલીફ તો વધારે પડે છે અમને, કેમ કે બાળકોનું ધ્યાન રાખવાનું, હું ઘરે એકલી છું, બધું ઘર સંભાળવાનું, એટલે વધારે તકલીફ પડે છે.
તો કે તો આજે તમે બધા કોર્ટમાં બધા હતા, કોણ કોણ આવ્યું હતું તમે કોર્ટમાં આજે બધા કોણ કોણ ફેમિલીમાંથી કોણ કોણ આવ્યું હતું ચૈતરભાઈના ફેમિલીમાંથી આજે?
ચૈતરભાઈની બહેનો છે, ચૈતરભાઈના મમ્મી છે, છોકરા હતા, હું પોતે ત્યાં હતી અને બધા જ અમારા પાર્ટીના કાર્યકરો પણ ત્યાં બધા હાજર હતા.
તો કેવી રીતે આ આગળની જે લડત કેવી રીતે લડશો? હજી કે એક તો ન્યાયિક લડત છે ને બીજી લોકસભાની ચૂંટણીની પણ.
હા, તો અમે બધા સાથે મળીને ચર્ચા વિચારણા કરીને અમારી અમે લડત ચાલુ રાખીશું. ચૂંટણી પ્રચારનું પણ અમે લડત ચાલુ રાખીશું અને ન્યાયતંત્ર પર અમને ભરોસો છે એટલે કોર્ટની રાહે પણ અમે ચાલીશું.
તો આ હતા ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન. તેમણે કહ્યું હતું કે એક તરફ કાનૂની લડાઈ તો ચાલુ રહેશે, પરંતુ લોકસભાની ચૂંટણીમાં જે લડવાના છે ચૈતરભાઈ લોકસભાની ચૂંટણી, એની પણ તેમને તૈયારીઓ કરી દીધી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.
આમ આદમી પાર્ટીના તેજ તરાર નેતા ગોપાલ ઇટાલિયા વકીલ છે ચૈતર વસાવાના. ચૈતર વસાવાના કેસમાં તેઓ વકીલાત કરી રહ્યા છે. આ તમામ વચ્ચે Gujarat Tak સાથે તેમણે વાત કરી હતી. આ કેસને લઈ શું કહ્યું સાંભળો.
આ આખી ઘટના જ હવામાં છે, ફાયરિંગ નહીં. આવી કોઈ ઘટના વાસ્તવમાં બની જ નથી. હવામાં ઘટના ઊભી કરીને એફઆઈઆર દાખલ કરેલી છે એવું તો અમે પહેલા દિવસથી કહીએ છીએ.
ધારાસભ્ય chaitar vasava સામે જે ગુનો હતો તેને આજે જ્યારે ચુકાદો આવ્યો છે, કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, ત્યારે ચૈતરભાઈ તરફી વકીલ ગોપાલ ઇટાલિયા હતા, તેમની સાથે વાત કરીશું. ગોપાલભાઈ, જે ખાસ કરીને જે ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટે જે મંજૂર કર્યા છે એ લઈને શું કહેશો?
ચૈતરભાઈ વિરુદ્ધમાં રાજકીય આદેશો અનુસાર રાજકીય દુષ્પ્રેરણાથી ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને એ એફઆઈઆરના અનુસંધાનમાં ચૈતરભાઈ ગઈકાલે પોલીસ સમક્ષ હાજર થયા સામે ચાલીને, અને આજે પોલીસે એમને કોર્ટમાં રજૂ કર્યા અને ચૌદ દિવસના રિમાન્ડ માગ્યા. તો અમે એને પોલીસની જે રિમાન્ડ અરજી છે એની સામે અમારો પક્ષ રાખ્યો, દલીલો કરી અને કોર્ટે બંને પક્ષોને સાંભળ્યા પછી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મને એમ લાગે છે કે આવનારા દિવસોમાં ચૈતરભાઈને ચોક્કસ ન્યાય મળશે.
ખાસ કરીને જે પોલીસે જે એમની સામે જે ચૈતરભાઈને કીધું છે કે જે એક આ અમને જે રજૂ કર્યા છે કે પોતે કહી શકાય કે જેમને શબ્દો જે વાપર્યા છે એ બાબતે શું કહેશો?
પોલીસે જે ચૈતરભાઈના રિમાન્ડ માગતી અરજી કોર્ટમાં રજૂ કરી એ અરજીમાં એવું લખ્યું છે કે આ કામના આરોપી બહુ ચાલાક અને ઢોંગી છે, જે બિલકુલ બહુ જ ગેરવ્યાજબી શબ્દ છે. ચૂંટાયેલા એક ધારાસભ્ય માટે આવા પ્રકારના નિમ્ન શબ્દો એ પણ પોલીસ દ્વારા વાપરવામાં આવે એ બિલકુલ વ્યાજબી નથી. આ શબ્દ પ્રયોગ, આ વાક્ય પ્રયોગ અને આખી ઘટના બતાવે છે કે આ આખી જે ઘટના છે એની પાછળ રાજકીય માણસો ષડયંત્ર કરી રહ્યા છે, તો જ આવા શબ્દો વાપરવામાં આવે. ગુનાઓ સો બનતા હશે દેશમાં, કોઈના માટે ઢોંગી શબ્દ વાપરવામાં આવતો નથી. ચૈતરભાઈ માટે શા માટે ઢોંગી શબ્દ વાપરવામાં આવ્યો? અમે એનો વાંધો ઉઠાવ્યો છે કોર્ટની અંદર, નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે આ બિલકુલ ઓબ્જેક્શનેબલ છે, આવું ન હોવું જોઈએ અને આ રાજકીય આદેશોના કારણે આવું થઈ રહ્યું છે.
બીજું કે જે ઘટના બાદ તેમને જે જે એમની પર આક્ષેપ છે કે હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું છે અને જે એમને તે વખતે જે વસ્ત્રો પહેરાતા એ લઈને દલીલ થઈ છે અને એ બાબતે શું છે?
આ આખી ઘટના જ હવામાં છે, ફાયરિંગ નહીં. આવી કોઈ ઘટના વાસ્તવમાં બની જ નથી. હવામાં ઘટના ઊભી કરીને એફઆઈઆર દાખલ કરેલી છે. એવું તો અમે પહેલા દિવસથી કહીએ છીએ કે ખોટી જે જ્યારથી ચૈતરભાઈ વસાવા ચૂંટાઈ ગયા છે અહીંથી એક લાખ કરતાં વધુ મતથી, અને જે રીતે આદિવાસી સમાજના પ્રશ્નો બાબતે પૂરી તાકાતથી તેઓ લડી રહ્યા છે, આ નકલી કચેરીઓ જે આદિવાસી વિસ્તારમાં ચાલે છે અને આદિવાસી સમાજને મળતો સરકારી ફંડનો ગેરવહીવટ થાય છે, એની સામે પૂરી લડત ચલાવી ચૈતરભાઈએ. પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટમાં લડત ચલાવી ચૈતરભાઈએ. આદિવાસી વિસ્તારની શાળાઓમાં શિક્ષકોની ઘટ બાબતે ચૈતરભાઈએ પ્રશ્ન ઉઠાવ્યો. આદિવાસી સમાજને જંગલની જમીનના અધિકારો બાબતે ચૈતરભાઈ, તો આદિવાસી સમાજ માટે ચૈતરભાઈએ જે આક્રમકતાથી લડત ચલાવી એના કારણે એમને બદનામ કરવા, એમને તોડી પાડવા, એમને ખોટી રીતે જેલમાં પૂરી દેવા જુઠ્ઠી એફઆઈઆર ઊભી કરવામાં આવી છે, જે અમે બધી જ દલીલો નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી છે.
આ તો જે તમે વાત કરી, પરંતુ ત્રણ દિવસના જે એમના જે પોલીસે રિમાન્ડ મેળવ્યા છે ત્યારબાદની શું કાર્યવાહી રહેશે અને તમારી જે આગામી જે કાયદાકીય લડત કઈ પ્રકારની રહેશે? કારણ કે આ તો જે આક્ષેપોને જે એફઆઈઆરની વાત કરી, પરંતુ કાયદાકીય લડતની કેવી તૈયારી છે?
કાયદાકીય લડતની પૂરી તૈયારી છે. અમે જ્યારે જ્યારે જે અદાલતમાં જે પક્ષ રાખવો પડશે એ પૂરી તાકાતથી, પૂરી મજબૂતીથી રાખશું. અમારી લીગલ ટીમ ખૂબ મજબૂત છે. કેન્દ્રીય લીગલ ટીમ, રાજ્યની લીગલ ટીમ તરફથી સતત માર્ગદર્શન મળી રહ્યું છે અને તમામ વકીલો પણ ચૈતરભાઈ માટે ખૂબ સારી રીતે મહેનત કરી રહ્યા છે. એટલે જે કાંઈ કાયદાકીય લડાઈ લડવાની થશે એમાં ચૈતરભાઈ માટે બધું જ પૂરા દિલથી મહેનત કરીશું.
તો આ હતા ગોપાલભાઈ ઇટાલિયા. તેમને જણાવ્યું હતું કે જે ચૈતરભાઈનો જે કેસનો મામલો છે તેઓ એક તરફ કાયદાકીય રીતે તો લડી રહ્યા, પરંતુ જે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે તેની પણ એક અલગ લડત રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.
સમાચારમાં રોકાશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak.
ગુજરાતમાં ઠેર ઠેરથી દ્રશ્યો સામે આવી રહ્યા છે, ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. અમે જાણવાનો પ્રયત્ન કર્યો કે વિરોધ શેનો છે, ત્યારે સામે વાત આવી છે કે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ છે, ખેડૂતોને ડુંગળીના ભાવ મળતા નથી, ખેડૂતો કરે તો કરે શું? આ તમામ વચ્ચે ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
મરી હવે અમે. આ માલ વેચાતો નથી, અહીંયા માલ નાખી નાખીને એક લાખ કટા નાખી દીધા. હવે કોણ આવે, કોણ હવે? અમારે દવા પીવી કે શું કરવું?
સરકારે જે રાતોરાત રાત્રે બાર વાગે જે નિકાસ બંધ કરી એમાં વેપુ ખેડૂતો અને વેપારીને બધાને નુકસાન જાજુ છે. વેપારીઓને પણ નુકસાન અઢળક છે. ગાડીએ એક એક ગાડીએ ચાર ચાર પાંચ પાંચ લાખની નુકસાની છે. જે બાંગ્લાદેશ બોર્ડર ઉપરથી ગાડીઓ હતી એ ગાડીઓ બધી રિટર્ન કરાવી અને ખાલી દસ રૂપિયા કિલો ડુંગળી વેચવી પડી છે. ડુંગળીમાં પાણી નીકળી ગયું છે. બીજું, બાંગ્લાદેશની અંદરથી ડુંગળી હાલે છે. ગુજરાતની ડુંગળી મોસ્ટ ઓફ પચીસ એમએમથી પાંત્રીસ એમએમ જ જાય છે અને એ ઓલ ઇન્ડિયામાં ક્યાંય ચાલતી નથી, ઓનલી ફોર બોર્ડર સિવાય. અને અત્યારે વેપારીને શું કરવું? કેમ કે નુકસાનીથી પાછી ગાડી ભાડા દેવા પડ્યા અને અન્ય સેન્ટરોમાં, બાજુના સેન્ટરોમાં બંગાળ છે, બિહાર છે, ત્યાં આસામ છે, ત્યાં વેચવી પડી. એની અંદર ગાડીની અંદર પાંચ પાંચ લાખની નુકસાની કરી છે. અને અત્યારે પણ જે ડુંગળી ગુજરાતની અંદર જે પાક થયો છે એ બધું પાંચ પચીસ એમએમથી પાંત્રીસ એમએમ છે. એ ડુંગળી ઓલ ઇન્ડિયામાં બીજે ક્યાંય ચાલે નહીં, ઓનલી ફોર બોર્ડર બોર્ડરે ચાલે. અમારે સરકારમાં એટલી વિનંતી છે કે બાંગ્લાદેશ ગુજરાત પૂરતી કોઈ અલગ કોર્ટ બનાવી અને ખાલી ગુજરાત પૂરતી બાંગ્લાદેશમાં નિકાસ આપે તો ખેડૂતોનું અને વેપારીનું બધાનું ભલું થાય એમ છે.
मैं क्याड़ा योगेश इधर गोंडल ए पी एम सी में व्यापारी एसोसिएशन के प्रमुख की हैसियत से जवाबदारी निभा रहा हूँ। जैसे सरकार ने प्याज पे जो निकास बंदी का जो हुक्म किया है, उसकी वजह से दो चार दिन से इधर सब खेडूतों द्वारा जो हल्ला बोल और चक्का जाम जैसे कार्यक्रम दिए जा रहे हैं। आज भी सुबह को उन प्याज के फार्मर सब खेडूत आए थे और इधर से यार्ड के गेट पे जाके उसने पूरा गेट बंद कर दिया और प्याज भी उधर रख दिया। इसलिए आज भी हमारे ए पी एम सी का कामकाज प्याज की वजह से बंद हो रहा है और खेडूतों का काफ़ी रोषपूर्ण आज भी आवेदन दिया है और प्याज के गुजरात के सभी खेडूतों में सरकार के इस निर्णय से काफ़ी रोष प्रकट कर रहे हैं।
जी नमस्कार, मेरा नाम डिमल चिमनलाल वघासिया, मैं धोराजी तहसील से हूँ, जिला राजकोट। आज जो भी गोंडल मंडी में जो खेडूतों ने एक प्याज के लिए जो आंदोलन किया है, उसमें आठ दिन पहले जो निकास हो रही थी वो सरकार ने तात्कालिक धोरण से बंद कर दी है, इसलिए आंदोलन हो रहा है। और सरकार ऐसी सोच रही है कि जो कांदा है वो गरीबों के लिए है, इसके लिए उसके ऊपर बैन किया है। लेकिन मेरी तरफ से मेरी मेरी समझ से ऐसा है कि जो दाल, चावल और गेहूं, बाजरा जो कि, किसी भी गरीब को मिल जाए तो उसमें उसका पेट भर सकता है। वो कांदा तो उसके मनोरंजन की आइटम है, उसमें तो जो मनोरंजन के लिए खाता है तो वो बढ़िया कीमत का कांदा ना लेकर खाए तो भी कोई दिक्कत वाली बात नहीं है। और दूसरी बात है तो जो हमारा व्यापारी है वो एक्सपोर्ट कर रहे थे तो उसमें सरकार को क्या दिक्कत आई। और सरकार को ये भी सोचना चाहिए कि जो गरीब लोग हैं उसके लिए वो सस्ता अनाज की जो दुकानें है, राशन की दुकान है, उसमें कांदा दे दो, वो चलेगा और सबका भला हो जाएगा।
સમાચારોમાં હાલ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા. નમસ્કાર.